Good afternoon, welcome back to my new video. તો ફરીથી મારા ભાંગા જો વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. એન્ડ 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 મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના સાડા આઠ જેવું અને આપણે છે અત્યારે કુસડી યુનિક રિસોર્ટની અંદર ને હું એકલો નથી, મારે ભેગો ભગલો પણ હે. તો કેમ હે મોટા યુટ્યુબર?
મજા મજા ભાઈ.
ભાઈ હિસકે હે, આપણા જેવાને તો ભાવય ન આપે.
અરે ના ના, એવું હોય કલેજા.
તો મિત્રો, અહીંયા હે ને લગન હે, એક સાંજી હે, તો આપણે સાંજીમાં આવ્યા હે. તો હજી આપણે સાંજીમાં તો મોડા જવું, અંદર જવાનું હોય.
હજી એક યુટ્યુબર બાકી છે.
અંદરથી આપણે ખાઈને બારણે આવ્યા, હવે આપણે અંદર જવું, પણ પહેલા આપણે બારણેનો વીડિયો ઉતારીએ, પછી હું તમને અંદરનું બધું દેખાડું. તો હાલો ભગીરથભાઈ, થોડુંક બારણે દેખાડીએ આપણે.
હાલો ભાઈ, તો અટાણે આપણે મળી કોણ ગયું છે ખબર છે તમને? આપણા જયભાઈ.
હામ હામ આ બ્લોગર બે હો ઉડે તો જા.
ત્રણ બ્લોગર ભેગા થયા.
એ કાકોરા હે, બાકી આજ બગડાટી બોલાવવાની હો ભગીરથ.
અરે કઈ નો ઘટે કલેજા.
આ આ ક્યાં ચશ્મા હે? એ તારા કેમેરામાં લે, હું ચશ્મા પહેરાય. તો મિત્રો જોઈ લ્યો, હું ચશ્મા પહેરી લઉં તો જોઈ લ્યો, ઉડે તો જા. બુશ મારી લીધા મિત્રના. તો મિત્રો, આ તમે જોઈ લ્યો, ખાલી યુનિકમાં આપણે ફુવારા આવે છે ને એનો નજારો, ઉડે તો જ આવો. બાકી બાવરિયામાં કા જોઈ લ્યો, આ બ્લોગર બે અહીંયાથી ઉતારે છે. તો ભગીરથભાઈ, આને શું કહેવાય?
આને કહેવાય ફુવારો.
ફુવારો. આ હે ગેટ
એન્ટ્રી.
હે ને. અત્યારે યુનિક રિસોર્ટ ની અંદર અલગ જગ્યાએ જઈએ હે, તો આપણો અવાજ તો ક્લિયર નહીં આવતો હોય. મિત્રો, આ અલગ જગ્યા હે, આ આપણે રહેવાના રૂમ બૂમ લાગે એવું કંઈક લાગે છે મિત્રો, જોઈ લ્યો. તો મિત્રો, આ ધોળે ધોળે બધે વીડિયો ઉતારે અત્યારે ક્રિએટરો. આમાં આપણે એમ જઈએ, જ્યાં નીકળ્યા ત્યાં તો આ બાજુ તો ગેટ આવી જાય, એટલે હવે આપણે સ્વિમિંગ પુલ આમ ફરીને જવું. હમણાં હું તમને મિત્રો સ્વિમિંગ પુલ દેખાડું. like કરી નાખજો, એક નાનો એવો કોમેન્ટ કરી નાખજો ને નાનો એવો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો માલદેભાઈનો હમણાં હે ને થોડુંક ચેનલ ડાઉન હાલે છે, કેમ માલદેભાઈ? તો માલદેભાઈનો આપણે ફૂલ મોટિવેશન છે ને માલદેભાઈને ફૂલ આગળ વધારવાના છે. તો માલદેભાઈ હમણાં ટૂંક જ સમયમાં માલદેભાઈની ચેનલ મોનિટાઈઝ થઈ જાય. આ લાઇટ આવે એટલે મિત્રો હું આમ આમ કરું છું, માલદેભાઈ લાઇટ ચમકે છે. જો જો હવે આપણે બારણે જઈએ ધીરે ધીરે. આ યુનિટની અંદર તમે ખાલી બતકું જોવો ભાઈ, ઉડે તો જ આ સામેથી પાણી જેવું પડે છે મિત્રો.
આપણો એક નંબર થયો હે આજ બે યુટ્યુબર ને.
હું તમને હે ને અત્યારે યુનિક ની અંદર એક સીટ દેખાડું તો જોવો તમે ખાલી ભાઈ, ઉડે રોજ આવો મિત્રો. વાહ સામે જોવો you are મારેલું હે.
એમાં
હે
બમફરી ઓડન કા ઉડે તો
મમફરી ઓડે જોઈ લ્યો, એક બતક વાહ, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, ઢગલો બતક હોય.
એ ચમત્કાર છે પણ જો
આમાં લાઈટું બદલ્યો કાં ચમક પણ માંથી પાણાઓમાંથી આવે, પાણાઓમાંથી મળી, પાણાઓમાંથી આવે.
ચમત્કાર થઈ ગયો. પાણી આવતું તો બંધ થઈ ગયું. હા મળી. હા બચ્ચા કો જો બિસાડ્યું નેટ
લાઈટું બદલ્યો, ઘણી ઘણી કલર બદલ્યો.
તો ઈ જ વાત. હું હા એક એક ગાય દેખાડે છે. તમે કરવા હે ને ભાઈ?
અમે કરવા વ્લોગિંગ કરીએ ભાઈ.
બ્લોગિંગ એટલે અડધું મોં દેખાડવાનું કે આખું મોં દેખાડવાનું?
આપણું આખું જ દેખાય, એ બધું કરે.
તો અત્યારે હે ને આપણે સ્વિમિંગ પુલ ની પાસે ઊભા હે અને આ હે સ્વિમિંગ પુલ. નજર હતી ને દુર્ઘટના ઘટી ને આ જોઈ લ્યો, નાઈ નાઈ ને બે હુતા હે. તો આપણે હુવા આવી ગયા મિત્રો, જોઈ લ્યો આ યુનિક રિસોર્ટ ની ભાઈ આ જ મજા હે મિત્રો.
ઓહા ટાઈટ લાગે.
આમ તમે રાતે પડો ને તો ટાઢું ટાઢું પાણી આવે મિત્રો. અત્યારે આપણે અહીંયા બેઠા હે, જોઈ લ્યો
કઈ નથી થાય. હા જયભાઈ તો એમને એમ દે છે હો.
ભાઈ, ટાઈટ તો લાગે જ ને યાર.
કચ્છી કચ્છી ચાલુ થયો.
આ કચ્છી, આ બરડાનું નામ હે કચ્છી.
કદડા કદડા માણસ ટાઈટ લાગે, મર્દ ન લાગે.
મરદ હે, મરદ ની કઈ ન થાય. જો પાણી કેવું ટાટું હે. ઓહ એ ગરમ હે, ગરમ હે, પાણી ગરમ હે.
ચાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા અહીંયા જો સમુદ્ર કિનારે હોય ને એટલે ઓખા જેવું વિમાન અને સ્વિમિંગ પુલ જો.
આ મને એક ફોટો પાડી દ્યો ગાય.
હા હે ને ઊંડું બહુ જ ને.
આ મને તો ફોટો પાડી દ્યો.
હા ને આ કાંડા મારો બહુ ના કાંડા મારો તો ને માજો પગથિયા.
જયભાઈ.
આપણે હે ને યુનિક રિસોર્ટ ની અંદર આવીએ ને એટલે સ્વિમિંગ પુલમાં નાય અને હુવાની મજા હું તમને ખાલી દેખાડું, જોઈ લ્યો ભાઈ. હા આમ તમે મિત્રો હુવી હુવીને થાકી રહ્યો તોય ન હુવાય એટલી હુવાની જગ્યા.
ઓલી ખુરશી સીધી હે.
આ ખુરશીઓ સીધી હે. આ જો ભગીરથભાઈ બ્લોગ વ્યૂઝ આપે.
હા હા તમે જ મોજ નથી છાપતા.
ભગીરથભાઈ ખાલી ખોટા વ્યૂઝ આપવાના બંધ કરી દેજો તમારે. આ ભાઈ ફેસ લાઇટ એક તો યાર આઈફોનમાં એટલી હે ને મિત્રો હું કરતો નથી અને આની આંખોમાં આવે મને. આ ટેબલ હે આપણા માટે, ટેબલ કાપી હે આ બે ને ખુરશી જોઈએ, બરોબર ને માલદેભાઈ? બાકી જો
એ રેવા દ્યો પણ મને નતા આવડતું
હાલો નાખવાનો જ છે, આજ નાખી જ દેવાનો હે. કાંઈ માલદેભાઈ કાંઈ કેવા હાટું નથી પડતા?
કરતા ભાઈ, આપણે નતા આવડતા, આપણે ગરીબ માણસ,
મને આવડે કે નથી આવડતું?
વાંધો ને ઝીણા મોટો આવડે.
ઝીણા મોટું આવડે એટલે વાંધો નહીં.
આ બે ભાઈબંધો નો પ્રેમ જોવો.
તને તરતા આવડે ભાઈ? તરતા આવડે?
નહીં
હાલ તો તું ભાઈ કીનો જાય આ મિત્રો ભાગે, જોઈ લ્યો. તો મિત્રો ઓલા બે હે ને મને ગ્યારના કહેતા હતા કે ઉપર ફોટા હારા આવે, ફોટા હારા આવે, તો એ બે ઉપર ગયા હે ને હવે હું જાઉં છું મિત્રો. તો આપણે હે ને એને બીવરાવવાના હે, તો આપણે હે ને બેને બીવરાવી દેવાના હે. તો આપણે ઉપર જઈએ. ખબર નથી જોતું જો
રેડી ભાઈ.
હાલો આજે એક પાડો. હાલો
આ ભાઈને કઈ ફેર ન પડ્યો. જો આ બેઠો, જો ઓલો ભાઈ થંબનેલના ફોટા પાડે.
આ ગાઈસ મને આ થંબનેલ ના ફોટા આ ફોનમાં હું થોડો પાડું.
આ જાઓ જાઓ.
આ લે ને
હા તો તમારે ત્યાં ગયા ને આઈફોન કે હે.
અમારે હે પચાસ હજાર નો પચાસ હજાર નો આનું કઈ નો
આ તમારું મોં હે પચાસ હજાર.
જો મિત્રો, હવે ભાઈ બાકી ફોન હાટું થઈને ઓરિજિનલ ફોન ની આની કિંમત કહેવાય. લોકો દેખાય હે
અડધું સફરજન.
આ ફોટો
અડધું
ખાલી તમે એના યુનિક નો સીન જોવો, ઉડે તો જાઓ.
ઉડે તો જાને કે બંકાવી આ ઉડે રિસોર્ટ ઉડવી તો બે આખા ડોક એંગલ બી
અને ઉડાડવો એટલે રિસોર્ટ ઉડાડવો, આ બે ને રિસોર્ટ ઉડાડવો.
શું લે
એ હવે હરામ કરો, હવે ઘર ભેગી ના થાવ,
આપણે હરમ નામની વસ્તુ જ નથી આવતી. મરાજનું
મિત્રો, મિત્રો ભગીરથે હે ને એક બ્લોગ બનાવ્યો હતો શરૂમાં, એક હાથ થુ બનાવ્યો તો નતો,
ઘર ભેગી ના થાવ ને
મરાજનું પાડી વાળાની હરમ નામની વસ્તુ જ નથી આવતી.
બરોબર હે.
મરદ
બે હે ને હાવ ભેગા ભણતા, એક સડી પહેરીને રખડતા, પૂછી લ્યો એને. અને ને મિત્રો, આ ભાઈ હે ને ફટાકિયામાં દાજ્યો તો ભાઈ તને ખબર હે કે ન? હે જો મિત્રો, એમાં શું થયું, આ બે હું સમજાવું, અહીંયા બે.
આવું મરદ ને કઈ થાય જ નહીં. હમ
તો મિત્રો, આ ભાઈ હે ને પેલા ફટાકિયો હરગાવ્યો, હું મારી ઘરે હતો, એ કે ન હરગો ન હરગો એમ કરીને પાસે ગયો ને હુતરી બમ ફૂટ્યો, મોરની પથારી ફેરવાઈ ગઈ હતી. આ ભાઈ જો આ બેટા, બરોબર કે નહીં? સાચી વાત ને? હે હવે આને શું ખબર પડે મિત્રો, આ તો તેથી બોલ બોલતાય નહીં શીખ્યો.
ખોટી વાત.
આ અમારાથી જીડકો હે, આ તો તમને હાઈટમાં દેખાય છે.
આ તો ખાલી વરાતી જ નાનો હે.
એ ભાઈ જા ને
કઢી ખાઈ ખાઈને હાઈટ વધી ગઈ, બીજું કઈ નથી. કઢી બહુ ભાઈ ખાધી ને એટલે વધી ગયો.
ઘડી બહુ ખાધી મિત્રો. એ ભાઈનું નામ હું હે કોમેન્ટમાં મને કહી દીજો, બાકી બોલ દેવું બોલ દેવું
રાહ દે,
હું મારું નામ તો માલદે સાહેબ તો આપણે વચ્ચે કહેતા.
તમારું નામ? નહીં નહીં, સાપ સાપ
બોલ દે બોલ દે બોલ દે, હું કહું.
ઘડી ઘડી ખીચડી ઘડી ખીચડી.
ભાઈ પ્રેમ ચંદન ના ઝાડવા રે, મારી દે મારો પ્યારે, મારી દે મારો પ્યારે. બાવાની મોગલીએ મારા મનડા હેર્યા રે રે, હે મારા મનડા હેર્યા, હે મારા દલડા હેર્યા, મારા મનડા હેર્યા રે, હે. ભુવન મારે એ માયા બોલેતી, શબદે ભુવન મારે એ માયા બોલેતી, છોરુડાને ખમા કેતી, બાબુડાને ખમા કેતી મારી લીરબાઈ માડી, છોરુડાને ખમા કેતી મારી લીરબાઈ માડી. ઘડી પાય લાગા હે દયાળી દયા માંગા મારી મોગલ માડી, ઘડી પાય લાગા હે દયાળી દયા માંગા મારી એ મેલડી માં. જય હો, જય હો, જય વિંધ્યવાહિની, વિંધ્યવાહિની. માંગા મારી મોગલ માડી, ઘડી પાય લાગા હે દયાળી દયા માંગા મારી એ લીરબાઈ માં. હાલો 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 હાલો.
હા બાબા, નમો નારાયણ. હા રાજુબા મહારાજ, હલો. અને ભજનનો જીવડો છે આ સમજણ વર્ગ બેઠો હોય ને એટલે ત્યાં મજા આવે હતી ગાવાની. મારો બાપ કેવું હે આવી રૂડી કાય અજવાળી રા હે રમવાની સોર્યા રે હે માણા રાજ. હાલો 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 હાલો. હે આવી રૂડી કાય અજવાળી રાત રાસે તે હે રમવાની સોર્યા રે હે માણા રાજ. હાલો માં. હે રમ્યા રમ્યા હે હે રમ્યા રમ્યા કાય હે ઘેરે આવો કાય વરડાની ઘેરે જાવો વરડાની લાર અમારે એ જાવું ન્યા કરીએ રૂડી કાય અજવાળી રાત. હલો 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 હે એની રાયોણું પાકી રે રામુડા લડી લડી જાય હેલી રાયણું હે પાકી રે રામુડા લડી લડી જાય નાની વહુ પાણી ડાની હે. વન મારે મહાદેવનો ચેલો શંખલો, વન મારે મહાદેવનો ચેલો. જય સોમનાથ, જય સોમનાથ. આહા, બોલો બોલો. અને ખાસ એક યાદી છે મારા જીતભાઈ માટે. જીતેન્દ્રભાઈ ખાસ યાદી કરાવી છે, મારા ભરતભાઈ, બધા મિત્રો યાદી કરાવી છે. એટલે જીવનજી ઓ જીવનજી, જીવનજી નહીં રે જવા દઉં યાદ વનમાં રાત લડી રામ રે. હે જીવનજી ઓ જીવનજી, જીવનજી નહીં રે જવા, જીવનજી ઓ જીવનજી, જીવનજી નહીં રે જવા દઉં યાદ વનમાં રાત લડી રાખું રે, વનમાં એ રાત લડી રાખું રે.
રણદલ ના વીર વિના એકલાજી રે. જય હો, જય હો. હે મારે આંગણ લીલી લીમડી મેલડી, મારે આંગણ લીલી લીમડી, હે મારે આંગણ લીલી લીમડી મેલડી, મારે આંગણ લીલી લીમડી. હું હિચતી તીને રાત ભાનું આઈ માવડી મને સાંભળે.
મારા વાલા, આ તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. આ તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. મારી આંખને ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાનડા કાનડે. વાલા થોડો હરખા દેખા, એ બડે લાને ના તુમાર.